પોરબંદર કસ્ટમ વિભાગમાં ઓગણીસો સત્તાણુંમાં રૂપિયા પંચ્યાસી હજારની ઉચાપત કરનાર શખ્સ કોર્ટ વોરન્ટ ટાકામે નાસ્તો ફરતો હતો જેને કમલાબાગ પોલીસે ઝડપી લઈ જેલ હવાલે કર્યો છે પોરબંદર કસ્ટમ વિભાગમાં ફરજ બજાવતા કે એ જાદવે તારીખ છ પાંચ ઓગણીસો સત્તાણુંના રોજ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે બિરલા કોલોનીમાં રહેતા અને કસ્ટમ વિભાગમાં ક્લર્ક તરીકે ફરજ બજાવતા મૂળ કેરેલાના કુરિયન પી ચાકોએ એસબીઆઈમાં રૂપિયા પંચ્યાસી હજારનો ચેક ખોટી સહી કરી રકમ ઉપાડી ઉચાપત કરી હતી જે મામલે પોલીસે એકવીસ દસ ઓગણીસો સત્તાણુંના રોજ કુરિયનની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો ત્યારબાદ તેના જામીન મંજૂર થયા હતા પરંતુ ત્યારબાદ કુરિયન નાસી ગયો હતો અને કોર્ટના વારંવાર વોરંટ છતાં કોર્ટમાં હાજર થતો ન હતો આથી વોરંટા ગામે નસીજનર કુરિયનને કમલાબાગ પોલીસ મથકના રામભાઈ મકવાણા સહિત સ્ટાફે ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કરતા જેલ હવાલે કરાયો છે દિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ